વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં પહોંચ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિ પણ જોવા મળી, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રક્તદાન એ સૌથી મોટું જીવનદાન, રક્તદાનથી ભાઈચારો પેદા થાય છે અને સૌમાં એકતા પણ જળવાય છે તેવી વાત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. રક્તદાનનો સંકલ્પ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકોના વિશ્વાસનું પ્રતિબિંબ છે. રક્તદાતા સાયલન્ટ ડોનર છે, એટલે રક્તદાન કરનારને ક્યારેક તકતી લાગતી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા દિવસમાં એક તેમજ તેરાપંથ યુવક પરિષદના 61મા સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાઈ રહ્યા છે. આ સંદર્ભમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની શુભેચ્છાઓ. તેમણે જણાવ્યું કે મોદીજી તેમનું સમગ્ર જીવન રાષ્ટ્રીય સેવા અને દેશના વિકાસ માટે સમર્પિત કર્યું છે. ગુજરાતની ધરતી પર સમયાંતરે મહાપુરુષો જન્મ્યા છે, જેઓએ સમાજ અને દેશના હિત માટે કામ કર્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં અનેક યોજનાઓ થકી પ્રગતિના સોપાન સર થયા છે. 75 વર્ષના જીવનમાં વડાપ્રધાને અર્જિત કરેલું જ્ઞાન આજે સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહનો સંચાર કરી રહ્યું છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ બાબતે 75મા જન્મદિવસ નિમિત્તે વડાપ્રધાનના બાબતોને યાદ કરતા કહ્યું કે નરેન્દ્ર મોદીના સેવા સમર્પણના ભાવ જન જન સુધી ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે અખિલ ભારતીય તેરાપંથ પરિષદ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમણે પણ કહ્યું કે વડાપ્રધાનના સ્મરણને યાદ કરતા આર્થિક દાન કરનારની તકતી લાગે છે, પણ રક્તદાન કરનારની ક્યારેય તકતી લાગતી નથી, એટલા માટે રક્તદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. સાથે જ આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના અધ્યક્ષ રમેશ ડાગા, ઉપાધ્યક્ષ પવન માંડોત, તેરાપંથ યુવા પરિષદના અમદાવાદના પ્રમુખ પ્રદીપ બાગરેચા, મંત્રી સાગર સાલેચા, રાજેશ ચોપરા તેમજ સંસ્થાના કાર્યકરોએ ભાગ લીધો હતો. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.